રાજ્ય સરકાર દ્વારા જે આપણે ગુજરાત પોલીસને જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ છે કે ભાઈ, જે સાયબર ક્રાઇમ દિન પ્રતિદિન વધી રહ્યા છે અને અમુક ગેંગો છે એમાં મ્યુલ અકાઉન્ટ જરીએ અને બીજી સિમ લઈને અને સાયબર ગેંગ આચરતા હોય છે, તો એના ઉપર આપણે અંકુશ લાવવાનો છે. એ જ પહેલમાં આપણે જે બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે, આપણે કહીએ કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી, એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે. એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે. એ પાંચ કમ્પ્લેનમાં લગભગ 1.5 કરોડ જેટલા નાણાં ગયા છે. પણ અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી. તો એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા ભગા કરે છે સાયબર ફ્રોડ મારફતે, એ જોયું તો એમાં અત્યાર સુધી અમે 43 કરોડ અને 60 લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે. એ બધા આ જે આરોપી છે, જે આપણને ઝડપી પાડેલ છે, એ આરોપી જે આ બધા પૈસા રિસીવ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે. અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસોથી મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે. અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો કરન્સીઝમાં ડિસ્પોઝ કરતા હોય હશે, બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે. આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા શબ્બીર અલી મગવાની, જે અહીંયા બોટાદના ગઢડા તાલુકાના રહેવાસી છે. તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન. અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોના જે મ્યુલ અકાઉન્ટ ખોલાઈને અને આવા કરે છે, તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે, લગભગ આમાં રકમ 100 કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે. તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગે વગે કરી રહ્યા છે.
હાલ આરોપી કેટલા ઝડપાયા?
અત્યાર સુધીમાં એક આરોપી આપણી પાસે જે મેઇન આરોપી છે એ હાથ લાગ્યા છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધખોળ ચાલુ છે.
ખાસ કરીને આ જે આરોપીઓ છે એનું મોડ